અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તાલુકા આરોગ્ય કચેરી તળાજાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઊંચડીના શેળાવદર ગામમાં તાવ અને સાંધાના દુખાવાના કેસ છેલ્લા એક માસથી વધતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઊંચડીના સમગ્ર ટીમ દ્વારા તારીખ 24/7/2025થી શેળાવદર ગામમાં ટીમવર્ક ગોઠવી સઘન પુરાનાશક કામગીરી કરવામાં આવી રહી છે. પંચાયત ખાતે દર્દીની તપાસ કરી સારવાર માટે સીએચઓ દ્વારા ઓપીડી ચલાવવામાં આવેલ. પંચાયત દ્વારા પાણીના સંપની સફાઈ કરી ક્લોરિનેશન કરવામાં આવ્યું. ગામમાં ડસ્ટિંગ, ફોગિંગ તેમજ પોરાભક્ષક ગપ્પી ફિશ કુવા તેમજ તળાવ, નદીમાં મૂકવામાં આવેલ. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ચંદ્રમણી પ્રસાદ સાહેબના માર્ગદર્શન તેમજ એપિડેમિક મેડિકલ ઓફિસર ડોક્ટર કંઝરિયા સાહેબના સૂચના અન્વયે પીએચસી ઊંચડીની સમગ્ર ટીમ દ્વારા સરસ કામગીરી કરી રોગ અટકાયતી પગલાં લેવામાં આવેલ. તાલુકા આરોગ્ય અધિકારી જેબી પરમાર દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવેલ. આજે જિલ્લાની ટીમમાંથી એડીએમઓ મેહુલભાઈ ચૌહાણ તેમજ તાલુકા સુપરવાઇઝર કિશોરસિંહ સરવૈયા તેમજ મેડિકલ ઓફિસર ગૌતમભાઈ પંડ્યા દ્વારા કામગીરી સુપરવિઝન કરી માર્ગદર્શન આપેલ. ગ્રામજનોનો સહયોગ પણ મળી રહ્યો છે.
મારું નામ અશોકભાઈ શામજીભાઈ વાઘેલા છે. શેળાવદર ગામના વતની છું અને ગામ પંચાયતના સભ્ય છું હું. અને અમારા ગામમાં સાહેબ, થોડાક મહિના દિવસથી થોડીક બીમારીનો રોગચાળો છે વાયરસના હિસાબેથી, અને આરોગ્યવાળા પણ અમારે અહીંયા ત્યાં આવે છે લગભગ છેલ્લા 20-25 દિવસથી, અને વચ્ચે તો 3-4 દિવસ અહીંયા ઓફિસમાં, પણ અત્યારે પણ એ લોકો એની ફરજ બજાવે છે. અહીંયા કેસ એને બધા લે છે, દવાઓ આપે છે. અને બીજા નંબરમાં કે ગામમાં જ્યારે પણ અમે ફોન કર્યો ત્યારે આરોગ્યવાળા આવીને, તળાજાની ટીમ છે, ઊંસડીની ટીમ છે, બે પણ આવે છે અને આવી અને એ લોકો જે કાંઈ એનો ઓલામાં આવતો હોય એ બધી ફરજ બજાવે છે. અને ગામની અંદર ફરતી દવાઓ છાંટે છે અને જે કાંઈ એનો પાવડર આવે છે, પાવડર જ્યાં ગંદકી જેવું લાગતું હોય એને ત્યાં આપે છે. અને પાણીમાં ઘરે ઘરે જઈ અને એની વિઝિટ બધાની લીધી છે. ગઈ છેલ્લે સાતમા મહિનાની 25 તારીખે એ લોકો આવે છે અહીંયા અને ઘરે ઘરે એ લોકો ટાંકીમાં બધે દવાઓ નાખે છે. અને છતાંય પણ એ આ લોકોનો થોડુંક ઓલો છે, એટલે એમ બીમારી તો સાહેબ એનો ઘડીકમાં તો નિયંત્રણ ન આવે, આ બીમારી એવી છે, એટલે એ લોકો અમારી ખૂબ મદદ કરે છે અને એમાં કાંઈ ઘટતું નથી સાહેબ.